જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને હોનું છે ને બેસતી નથી, કારણ કે વાસડાને એટલું ધ્યાન રાખે છે. કીધું જૈનીન પપ્પાને સવારે કે વાસડો હવે થોડોક આઘો બાંધી, 3-4 દિવસ થઈ ગયા છે, તો હોનુને એવા પણ ન રે પાસે બાંધવાના અને વાસડાને પણ અલગ બાંધવાની ટેવ પડે. પણ એક કૂતરો આવ્યો હતો, હું તો અહીંયા પાછો ગોદાવરી પાછો વાળતી હતી, તો વાસડો હજી કૂતરો આઘો હતો ત્યાં બાંગ નાખી ગયો, ગાય પણ બાંગ નાખી ગઈ. અને ગાયને એટલો વાલો છે ને તેની વાત ન પૂછી. પછી જેની પપ્પાએ કીધું ભલે હમણાં પાસે બાંધેલો રહે, એટલે હોનું ડોક પાસે જ બાંધેલો રાખી, જેથી કરીને ગમે આપણને ખબર રહે ન રહે તો કૂતરો આવ્યો હોય તો હોનું ડાયરેક્ટ અડવા ન દે, હોનું બેહે નહીં જ્યાં સુધી વાસડો બેઠો ન હોય ત્યાં સુધી બેહે નહીં, એટલું ધ્યાન રાખે છે. તો એક માણસ કરતાં પણ આ માની તાકાત એવી છે કે જેના વાસરુની એટલું ધ્યાન રાખીએ કે. ને આપણી લક્ષ્મી બધા બેસી ગયા છે ખાઈ પી, ગંગા અને ગોદાવરી ઊભી છે, એને બહુ બેહવું ઉઠવું ગમતું નથી. કેમ તું ઊભી હે? તો આપણી ગોદાવરીને પણ નવમો મહિનો હાલે છે. તો હવે ફોનું પછીની ગોદાવરીનો વારો છે અથવા તો ગંગાનો વારો છે. ગંગાને પણ નવમો મહિનો બેસી ગયો છે, જોઈ છી ગંગા આવ નથી ઉતારતી, ગોદાવરી ઉતારે છે, એટલે ગોદાવરી જ જોઈએ હે. પછી ગંગાનો વારો છે, ત્યાર પછી ઉમાનો વારો છે. હવે મહિનો દિવસ ખાલી જાય તો બાકી બધાનો વારો છે વૈયાવાના, બધી વૈયા જણ ઉપર છે. તો બધાયનું ખાવા પીવાનું વાહિંદાનું કામ થઈ ગયું છે. અને જેની એશવી સ્કૂલ ગયા છે ને શુભમભાઈ છે ગણપતિ પધરાવા ગયા છે. આજે છેલ્લો દિવસ છે ગણપતિ બાપાનો. અને ગણપતિની બધા મૂર્તિ બેહાડે, પણ બને ત્યાં સુધી માટીની હોય તો વધારે સારું, પાણીમાં ગળીએ કે. અને આપણે આ માટીની મૂર્તિ લઈ લેતી નથી તો મોડું થયું છે. તો આપણે રસોઈમાં આજે બનાવી નાખ્યો છે ઓળો, રીંગણાનો તાજો તાજો. લીલા મરચાં નાખીને બનાવ્યો છે ઓળો આપણે. તો ઓળો પણ બની ગયો છે, રોટલા પણ બની ગયા છે અને થોડાક પાપડ શેકવાના છે, પાપડ પણ શેકી નાખી. તો રોટલા આપણે આજે રોટલામાં મોટી ખુશીની વાત તો એ છે કે માખણ તો ડેઈલી હોય, પણ આજે આપણે હોનું ગાયનું માખણ સોપડવાનું છે રોટલામાં, ને અસલ હોના જેવું છે માખણ, કલર પણ અસલ હોના જેવો છે માખણનો.
તો આજ તો હું ઓળો રોટલો બનાવ્યો એમ ને?
ઓળો, રોટલો, ઘોળવું અને હોનું ગાયનું માખણ.
અરે પણ એકદમ હોના જેવું છે હું પણ.
તો સોનું ગાયનું માખણ સોના જેવું જ લાગે કે નહીં, કલર કમેન્ટ કરી દેજો.
હા.
એકદમ પીળો કલર કેમ?
ને કાલે બળી બનાવી ને, આપણે બધી ગાયો અહીંયા એની બળી બનાવી છે, પણ જે બળીનો સ્વાદ કાલ હતો ને
અલગ જ હતો. હા.
સ્વાદ હતો. એ ટેસ્ટ તો એનું હું વર્ણન નથી કરી શકું એમ કે ઈ કેવો ટેસ્ટ કહેવાય એમ.
તો આજ આપણે બનાવવો છે ઓળોનો રોટલો, કારણ કે ઓળોનો રોટલો ને માખણથી સોપડેલા રોટલો, માખણે સોપડેલા રોટલા. માખણે શું કામ સોપડા કે ઘી કેમ નથી કર્યું? કારણ કે માખણ જ એકલું પીળું એટલું છે, સોના જેવો કલર થઈ ગયો છે. ને આ આપણી સોન કપિલા ગાયનો છે, જે આપણે સોનનું નામથી ગાય છે એનો. તો જુઓ કેવો કાંઈક કલર આવો થયો છે. તો કમેન્ટ કરજો સોનું ગાયનું કેવું માખણ નીકળ્યું એમ કા.
હા, વાગી ગયા છે 3 અને શાક બકાલું થોડુંક વાડીમાંથી લઈ આવીશું અને સિંગ થોડીક લઈ આવીશું. સિંગ બાફવા પણ મૂકી દીધી છે. ને હવે બાકીમાં છે ને તો કઈ જે જાવ છું હવે, જો જડી જાય તો મકાઈ ડોડા થોડીક લેતી આવું, તો છોકરાઓને ખાવા થાય. બાફીને પણ ખાઈ શકાય, શેકીને પણ. અને દેશી મકાઈ છે, જે સફેદ મકાઈ આવે એ એકદમ મીઠી અને બહુ જ મસ્ત હોય. તો જાઓ અત્યારે હું પૂર્વા હુઈ ગઈ છે એટલે જઈ શકી તો લઈ આવું. પછી આવીને થોડોક આજ કિશન હાટુ નાસ્તો પણ બનાવવાનો છે, પણ ટાઈમ ઉપર આધાર રહે. તો તડકોય બહુ છે અત્યારે તો. વરસે ત્યાં એક ધારો વરસે અને પછી એક જ ધારો તડકો પડશે. તો જ્યાં મકાઈ લેવાના છે ત્યાં પોગી ગઈ છું, પણ મકાઈ લેવા પણ હું રહ્યું નથી, કારણ કે એટલું વીખી નાખ્યું છે. ભૂણા પણ આવેલા છે અને રોસ પણ આવેલા છે, તો બધું ખેદાન મેદાન કરી દીધું છે. તોય છતાં આપણે જ્યાં ડોડા ઊભા છે એમાં કોઈ જડે તો લઈ લઈ. આવી રીતના અંદર બધું પાડી દીધું છે, આડે વગડે કરી દીધું. અને બહુ જ વરસાદ હોવાને લીધે બહુ વધ્યા નથી, હાવ નાના નાના છે, પણ છતાં એમાં દાણા સડી ગયેલા છે. જોઈ જો આપણને મળી જાય અમુક અમુક તો અહીંયા જ છે. છે હાવ નાનો એવો, પણ જોઈ દાણા સડ્યા કે નહીં એમાં. એટલો એવો ડોડો છે, પણ દાણા બહુ મસ્ત સડી ગયા અને એકદમ દેશી મકાઈ છે. તો આપણે નાના નાના ડોડા, તો જે કાંઈ બસ્યા છે નાના નાના એ આપણે લઈ લઈ. છોકરાઓ એટલા તો ખાઈએ કે એમ બાકી.
તો 5-6 જડ્યા છે ને હજી આપણે થોડાક 10-12 ડોડા થઈ જાય એટલે લઈ લઈ વીણી વીણીને, એટલે બધા છોકરાઓને ને બધાને થઈ રહે, કારણ કે આ નવીન ચીજ કહેવાય અત્યારે આપણી માટે. આમ તો બારે માસ અમેરિકન મકાઈ મળે, પણ જે આનો સ્વાદ હોય એવો એનો ન હોય. એ ગળેટા તો બહુ લાગે, પણ આની મીઠાશ કંઈક અલગ જ હોય. ઘરે પોગી ગઈ છું અને મકાઈના ડોડા તો જેની શુભમ આવશે તો સાંજે હેકી દે અથવા બાફી દે. અત્યારે સિંગ બાફી થોડીક એવી જ છે, તો બાફી એટલે બધાને બાફેલી ભાવશે. અને શાક બકાલું બધું ધોઈ અને આપણે ટોપલી મૂકી દીધું છે. તો અત્યારે બધું શાક બકાલું ધોઈ અને સુકાવા માટે મૂકી દીધું. સુકાઈ જાય એટલે આપણે રહોડા મૂકી દેવું. અને અત્યારે તો માંડવી બફાઈ ગઈ છે, તો ઓળા થોડા ખાઈ લઈ. અહીં મૂકી દીધું છે બકાલું. અને ફ્રીજ તો કેટલાય મહિનાથી બંધ થઈ ગયું છે, એટલે બહાર ટ્રોલી લેવા છે. પછીનું બહુ શાક બકાલું મૂકવાની શાંતિ થઈ ગઈ, નકર આવી રીતના બધી હુંડીમાં રાખવું પડતું. તો આમાં આપણે બાફેલી શીંગ લઈ લીધી છે અને હવે આવો બધા ખાવા ઓળા.